સુરતમાં માતા પિતા અનેકવાર બાળકોને લઈને રડતા નજરે પડતા હોય છે, પરંતુ તેઓ પોતાના બાળકો ક્યાં જાય છે તેની ખબર નથી રાખતા અને અંતે બાળકો પરથી તેઓનો હાથ ધોવાનો વારો પણ આવે છે. હાલમાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં પાલ ઉમરા બ્રિજ પર બ્રિજની પાળી પર બેસી યુવાનો પોતાના જીવ સાથે રમત રમતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. કેટલાક યુવાનો પોતાની યુવાનીમાં અનેક મોટી ભૂલો કરે છે અને તેઓની આવી ભૂલોના કારણે તેઓના માતા પિતાને ભોગવવાનો વારો પણ આવે છે. આવી ભૂલો કરનારા કેટલાક યુવાનો મોતને પણ ભેટતા હોય છે. તો હાલમાં સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં કેટલાક યુવાનો પાલ ઉમરા બ્રિજ પર જોખમી સ્ટાઇલ મારતા હોય તેવું કેદ થયું છે. યુવાનો બ્રિજની રેલિંગ બાદની પાળી પર બેસી ત્યાં મોબાઈલ ગેમ રમતા કેમેરામાં કેદ થયા છે, જે સ્યુસાઇડથી કમ નથી. ત્યારે બ્રિજ પર આવી જ રીતે બેસવું પ્રતિબંધ હોવા છતાં યુવાનો આ બાબતે ધ્યાન આપતા ન હોય. માતા પિતાએ પોતાના બાળકોની આ અંગે તકેદારી રાખવી જોઈએ, નહીં તો આવા બાળકોથી તેમને હાથ ધોવા પડશે, જેમાં કોઈ બેમત નથી. Azhar Qureshi, G24 News.